નમસ્તે બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ટકાવારી અને તેનો ઉપયોગના ભાગ 2માં મળ્યા છીએ. અગાઉ ભાગ 1ની અંદર ટકાવારી કેવી રીતે શોધવી એની સમજ આપણે મેળવી ચૂક્યા, પરંતુ હજી વધુ મહાવરો આપણે કરીશું. તો આપ સૌ તૈયાર હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે, પેન સાથે? ઓકે, તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 12થી. પ્રશ્ન નંબર 12 જોઈએ. 62.5%ને અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? આપણે ગત ભાગમાં જોઈ ગયા, જ્યારે ટકા આપેલા હોય અને સંખ્યા શોધવાની હોય કેવી રીતે લખાય? અપૂર્ણાંક સંખ્યા શોધવાની છે તો એને 100 વડે ભાગવા પડે. તો આપણે આની શરૂઆત કરીએ. 62.5 ભાગ્યા 100. હવે તમે અહીંયા જોઈ શકો છો કે 62.5 એ દશાંશ ચિહ્ન છે, એની વચ્ચે દશાંશ ચિહ્ન ક્યારે? તો 62 ને જો દશાંશ ચિહ્ન કાઢી નાખીએ તો છેદમાં 10 લખવા પડે અને ભાગાકારની અંદર 100 લખવા પડે, રાઈટ? હવે ભાગાકારની નીચે 100 ના નીચે કંઈ નથી તો શું મૂકવાનું? 1. જો આ 100 ને ગુણાકાર સ્વરૂપે બાજુમાં લઈ જઈએ, ગુણાકાર સ્વરૂપે લઈ જઈએ તો શું બની જાય? વ્યસ્ત બની જાય. તો અહીંયા 625 ભાગ્યા 10 ગુણ્યા 1 100. હવે આપ જોઈ શકો છો કે અહીં આપણે છેદ પણ ઉડાડી શકીએ છીએ અને આગળ આપણે ઓછા પણ એની નાનું પણ સંક્ષિપ્તીકરણ પણ કરી શકીએ છીએ. જો છેદ ઉડાડીએ તો 20 પંચા પાંચે અહીંયા ચલાવીએ તો પાંચે અહીંયા 20, 20 પંચા 100. તો અહીં કેટલા થશે? કેટલા પંચા 625? તો 125 પંચો 12 પંચો 60 અને બીજા 25 એમ ગણીએ એટલે 125 પંચા 625, રાઈટ? તો હવે આપણે અહીંયા બાજુમાં લખીએ 125 ઉપર અને નીચે છેદમાં 10 અને 20નો ગુણાકાર, 10 ગુણ્યા 20 બરાબર 200. હવે આનું સંક્ષિપ્તીકરણ કરવું છે, નાનું કરવું છે, તો હજી પણ ભાગ ચાલશે. જો આને પાંચે પાંચે ભાગ ચલાવીએ તો 25 પંચા 125 અને કેટલા પંચા 200? તો 40 પંચા 200. તો નીચે શું આવશે? 40. હજી પણ તમે જોઈ શકો છો કે આ બંનેને 5 વડે ભાગી શકાશે. તો પાંચે પાંચે અહીંયા 25, પાંચે પાંચે 25 અને 5 અઠ્ઠા 40, એટલે છેવટે 5 અષ્ટમાંશ, 5 અષ્ટમાંશ આપણને જવાબ મળશે. હવે આ બંનેને નાના કરી શકાતા નથી, 5ના પણ નાના ભાગ થઈ શકતા નથી કે 8ના પણ નથી થઈ શકતા. તો આ આપણો ફાઇનલ જવાબ આપણને મળી ગયો, જે જવાબ આપણને વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. જ્યારે આવો દાખલો પૂછાય ત્યારે એનું સંક્ષિપ્તીકરણ કરતા જવાનું, સાદી પદ્ધતિથી ગણશો તો જવાબની ભૂલ પડવાની શક્યતા રહેશે નહીં. ઓકે, પ્રશ્ન નંબર 13 જોઈએ. 80 એ 200 થી કેટલા ટકા છે? એટલે 80 રૂપિયા એ 200 રૂપિયાના કેટલા? તો ટકા હંમેશા 100 થી શોધાય, તો આપણે બસ સૂત્ર મૂકી દઈએ. 200 રૂપિયા એ 80 રૂપિયા, તો 100 રૂપિયા એ કેટલા? અહીંયા રૂપિયા જવાબ આવશે, પરંતુ રૂપિયા શેમાં ગણાશે? ટકાની અંદર. તો બસ 100 ચોકડી ગુણાકાર 100 ગુણ્યા 80 છેદમાં 200, 0 0 કટ થઈ ગયા, નીચે 2 વધ્યા, તો બસ 2 કેટલા ભાગ ચાલશે? તો 40 દુ 80. આપણો જવાબ મળી ગયો 40%. અહીંયા આપણે ટકામાં શોધવાનું છે. 40% જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, આગળ આપણે પ્રશ્નો સમજીએ. પ્રશ્ન નંબર 14. એ પહેલા એક સરસ મજાની નાની વાત કરી દઉં. આપ સૌ પરીક્ષાની તૈયારી કરતા હશો. આપણે જે અહીંયા પ્રશ્નોનું સોલ્યુશન કરી રહ્યા છીએ સ્વાધ્યાયના, એમાં લગભગ આપણને 3 મિનિટ જેવી થાય છે. તો પરીક્ષાની અંદર પણ આપણા 2 કલાકમાંથી 1 કલાક ગણિત માટે, એટલે કે 25 માર્ક માટે, બાકીના 1 કલાકનું વિભાજન વિભાગ 1 અને વિભાગ 3, એટલે કે આકૃતિ અને ભાષાના ફકરા ઉપર રાખવાનું. 1 કલાક હું એટલા માટે કહું છું કે 20 પ્રશ્નો હશે, 20 પ્રશ્નોનો બહુ શાંતિથી ઉકેલ લાવવાનો, 20 તરી 60 મિનિટ થાય, પરંતુ સ્ટેપ બાય સ્ટેપ ગણવાનું, શોર્ટ ટ્રીક અપનાવવાની, પરંતુ ભૂલ ના પડે એની બહુ જ કાળજી રાખવાની, જેથી કરી આપણે સાચો જવાબ મેળવી શકીએ. ઘણી વખતે લાંબા રસ્તે જઈએ પરંતુ આપણને સાચી મંજિલ મળે. તો બસ એ જ રીતે અહીં હું પણ તમને એ કહું છું કે 3 મિનિટ ઓછામાં ઓછી થશે, જેની તમારે પણ એની પ્રેક્ટિસ કરવાની. 3 મિનિટમાં એનો ઉકેલ આવી જાય એવો, લાંબામાં લાંબો દાખલો પણ 3 મિનિટથી 4 મિનિટમાં ઉકેલ આવી જાય એવો પ્રયત્ન કરવાનો. ઓકે, તો નેક્સ્ટ પ્રશ્ન સમજીએ. પ્રશ્ન નંબર 14. 235% માટે નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? પહેલા તો 235%ને આપણે ઓળખવા પડે કે એ ટકા છે.
રાઈટ? તો હવે અહીંયા વિકલ્પ આપેલા છે, તો કયો વિકલ્પ સાચો? આપણે શું શોધવાનું છે? ખોટો. તો સાચો સાચો હોય એને પહેલા સાઈડમાં કરીએ. તો આનો મતલબ શું થશે? 100 દુ 200, 200 અને 35, તો 235 નીચે છેદમાં 100. ઓકે, આગળ વધીએ. આનો શું ઉકેલ આવશે? 235 નીચે છેદમાં 10, કારણ કે દશાંશ ચિહ્ન દશકના સ્થાનમાં છે. અહીં જોઈએ તો 235 નીચે છેદમાં 100, કારણ કે દશાંશ ચિહ્ન 100ના સ્થાનમાં છે. આ તો આપેલો જ છે. તો હવે ખોટું શું? જ્યારે ટકા હોય તો ટકાને કેવી રીતે લખાય અપૂર્ણાંકમાં, એ આપણે ટકાને અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય એ આપણે જાણીએ છીએ કે એને કોઈ પણ ટકા હોય 235% તો એને અપૂર્ણાંકની અંદર 235 નીચે છેદમાં 100 લખાય. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા પાસે આ વિકલ્પ સાચો છે, આ વિકલ્પ સાચો છે, આ પણ વિકલ્પ સાચો છે. તો ખોટો કયો? તો આપણે જવાબ મળ્યો કે આ વિકલ્પ ખોટો છે. ખોટો છે એટલે કે આપણો જવાબ મળ્યો. તો જવાબ કયો આવશે? વિકલ્પ નંબર બી આપણો જવાબ આવશે. ઓકે, કે 23.5 ને 235% કહેવાય નહીં. પ્રશ્ન નંબર 15 સમજીએ. અંકોની કઈ જોડી 2 જેટલી છે? અહીં એ, બી, સી અને ડી આપેલા છે. અહીંયા જોડીનો શબ્દ છે કે બંનેનો જવાબ 2 આવવો જોઈએ, બંનેની મૂલ્ય 2 થવું જોઈએ, બંનેની કિંમત 2 થવું જોઈએ. તો આપણે જોઈએ 2% બરાબર શું? તો 2% બરાબર 2 સોયાંશ, જે એનું મૂલ્ય 2 જેટલું થતું નથી. અહીં તમે જોઈ શકો છો છેદ ઉડાડીએ તો 2 એકાંશ, તો આનો જવાબ 2 થશે, પરંતુ જોડીનો જવાબ 2 થતો નથી, માટે આપણે આ વિકલ્પ કેન્સલ કરીએ છીએ. હવે બી જોઈએ તો બી ની અંદર પણ 20%નો મતલબ કે 20 સોયાંશ, અને અહીં પણ તમે જોઈ શકો છો 2 છેદમાં 1 એટલે કે 2 એની કિંમત થાય છે, પરંતુ એક જ જોડી, અહીંયા ઉપરની કિંમત મળતી નથી, માટે આ વિકલ્પ પણ આપણે કેન્સલ કરીશું. આમાં પણ એનું મૂલ્ય 2 મળતું નથી. ઓકે, નેક્સ્ટ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે 200 એટલે 200% એનો મતલબ 200 છેદમાં 100. તો આના શૂન્ય શૂન્ય કટ કરીએ તો શું વધ્યું? 2 એકાંશ, એનો મતલબ એનું મૂલ્ય 2. એ જ રીતે નીચે જોઈએ 6 તૃતીયાંશ, તો નીચે છેદ ઉડાડીએ તો ત્રણે અહીંયા 2 અને નીચે 1, એટલે કે 2 છેદમાં 1 બરાબર 2. આનું મૂલ્ય પણ 2 જેટલું મળી જાય છે. આ જોડી સેમ ટુ સેમ મળે છે, માટે આપણો સાચો વિકલ્પ આ છે, એટલે કે જવાબ નંબર સી. હવે ડી ને ગણવાની જરૂરિયાત નથી. તેમ છતાં આપ લોકો જો જાતે મહેનત કરવા માંગતા હોય તો એને ગણી શકો છો, પણ પરીક્ષાની અંદર જો આપણને જવાબ મળી જતો હોય તો આગળ બીજી ગણતરી કરવાની જરૂર નથી. ઓકે, તો અહીં વિકલ્પ નંબર સી આપણને મળે છે.
પ્રશ્ન નંબર 16 જોઈએ. હોમવર્કની અંદર દાખલા નંબર 15 જેવો, એટલે કે દાખલા નંબર 16ની અંદર પણ કઈ જોડીની કિંમત 7.5 જેટલી છે તે દર્શાવવાનું છે. એ જ રીતે દાખલા નંબર 17 પણ દાખલા નંબર 15 જેવો, બંને દાખલા સેમ ટુ સેમ છે, જે તમારે હોમવર્કમાં કરવાના રહેશે. દાખલા નંબર 15ની જેમ ગણતરી કરી એ જ રીતે એની કરવાની રહેશે. ઓકે, અને જેનો જવાબ કમેન્ટમાં લખવાનો રહેશે. આગળ વધીએ, પ્રશ્ન નંબર 18 સમજીએ. રૂપિયા 1200ની 80% રકમ 5 મજૂરોમાં સરખે ભાગે વહેંચતો, વહેંચતાનો મતલબ ભાગાકાર, દરેકને ભાગે કેટલી મજૂરી આવશે, આપણે એક મજૂરને ભાગે કેટલી રકમ આવશે એ શોધવાની છે. તો સૌથી પહેલા 1200ની 80% રકમ શોધીશું, એટલે કે રકમ બરાબર કુલ રકમ ગુણ્યા ટકા, ગુણ્યા ટકા. તો કુલ રકમ કેટલી? 1200. 1200 ગુણ્યા 80%, તો એનો મતલબ કે 1200 ગુણ્યા 80 છેદમાં 100, ટકાનો મતલબ 100 થાય છે, માટે આપણે એને 100 કર્યા. એક એક ઝીરો કટ કરીશું, અહીંથી પણ કટ કરીશું. શું વધ્યું? 120 ગુણ્યા 8, તો બારે અઠ્ઠા 96 અને પાછળ શૂન્ય, 960 રૂપિયા મળશે. આ 960ની રકમને 5 મજૂરોમાં સરખે ભાગે વહેંચવાની છે. તો એનો ભાગાકાર કરીશું આપણે. એક મજૂરના કેટલી મજૂરી? તો એક મજૂરના ભાગે બરાબર 960 ભાગ્યા 5 મજૂર, રાઈટ? તો 960 ભાગ્યા 5 મજૂર આપણે કરીશું. આ 5 અહીંયા મજૂર છે. હવે ડાયરેક્ટ આપણે ભાગાકાર કરીએ તો અહીં જોઈએ 960 ભાગ્યા 5, 5 એકા 5, 4 વધ્યા, ઉપરથી 6 ઉતાર્યા, 46 થયા, 5 નવા 45, 46 માંથી 45 એક વધ્યું, નીચે 0, 5 દુ 10, 0 0. રકમ કેટલી મળી આપણને? 192. 192 રૂપિયા દરેક મજૂરને ભાગે આવશે. દરેક મજૂરના ભાગે કેટલી મજૂરી મળશે? તો 192 રૂપિયા મજૂરી મળશે. ઓકે, તો એ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 19 જોઈએ. 20%ના 40% કેટલા થાય? અહીં પહેલી પણ 20% રકમ આપી છે અને એના 40%, પરંતુ આપણે 40%ને જ ધ્યાનમાં લેવાના, આ ટકા આપણે શોધવાના છે. આ એમ સમજી લેવાનું કે એક રકમ આપેલી છે, એનો મતલબ કે 20ના 40% આપણે શોધવાના છે. તો 20 ગુણ્યા 40% કરીશું. તો ટકાને હવે કેવી રીતે લખીએ છીએ આપણે? તો 20 ગુણ્યા 40 સોયાંશ. આ બરાબર યાદ રાખજો, વારંવાર વાત કરું છું. એક એક જીરો કટ કરું છું, શું વધ્યું? 2 ગુણ્યા 4, તો 8% આપણે જે જોઈએ છે એ જવાબ મળી ગયો. ફરી એકવાર, ટકાને હંમેશા અપૂર્ણાંકની અંદર છેદમાં 100 હોય છે, એ યાદ રાખો. તો 8% આપણને જવાબ મળ્યો. વિકલ્પમાં કયો વિકલ્પ સાચો છે? તો વિકલ્પ નંબર એ આપણને સાચો મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 20 સમજીએ. મિતાલીબેને તેમની પાસેના રૂપિયા 400 માંથી 40% રકમ રાજને વસ્તુ લેવા માટે આપી. જો રાજ તેમાંની 50% રકમ દુકાનદારને ચૂકવે તો વસ્તુની કિંમત શું? તો આપણે બેટા સમજી શકીએ છીએ કે 50% રકમ દુકાનદારને ચૂકવી અને જે રકમ ચૂકવી એ જ એની કિંમત. એટલે કે વસ્તુની કિંમત શોધવા માટે સૌથી પહેલા તો આપણે બે વસ્તુ શોધવી પડશે. એક તો મિતાલીબેને રાજને કેટલા રૂપિયા આપ્યા અને ત્યારબાદ એ રૂપિયામાંથી 50% રકમ કેટલી રકમ દુકાનદારને ચૂકવી. બંને વસ્તુ આપણે શોધીશું. તો સૌથી પહેલી રકમ, રાજને આપેલી રકમ બરાબર કુલ રકમ ગુણ્યા ટકા. તો કુલ રકમ કેટલી? 400. 400ના 40%, તો 400 ગુણ્યા 40 છેદમાં 100. 0 0 કટ કરીશું તો શું વધ્યું? 40 ગુણ્યા 4, તો ચોકે ચોકે 16, એટલે કે 160 રૂપિયા આપણને એક રકમ મળી ગઈ. ઓકે, 160 રૂપિયા આપ્યા હશે. હવે રાજે દુકાનદારને ચૂકવેલી રકમ, તો નંબર 2, દુકાનદારને ચૂકવેલ રકમ. તો કઈ રકમ? જે મીનાબેન મિતાલીબેન પાસેથી આપણને મળેલી છે, એટલે કે મળેલી રકમ અને એના ટકા. તો મળેલી રકમ કેટલી? 160, અને એના ટકા કેટલા? 50%. તો 160 ગુણ્યા 50 છેદમાં 100. તો ફરીવાર 0 0 કટ કરીએ તો શું વધ્યું? 16 ગુણ્યા 5. તો 16 ગુણ્યા 5 બરાબર કેટલી રકમ છે? 16 પંચો 80. 80 રૂપિયા વસ્તુની કિંમત હશે. દુકાનદારને ચૂકવેલી રકમ એ જ વસ્તુની કિંમત, એ જ વસ્તુની કિંમત જે આપણને મળી જાય છે.
આવો જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 21 સમજીએ. પ્રીતને એકમ કસોટીમાં 40માંથી 26 ગુણ મળ્યા તો તેને કેટલા ગુણ મળ્યા? અહીં ટકા શોધવાના છે. કેટલા ગુણ મળ્યા, કેટલા ટકા શોધવાના, અહીં ટકા આપેલા જ છે. તો 40માંથી એકમ કસોટીની વાત આવી, આપણને પણ ઉપયોગી થઈ પડે એવો દાખલો, તો આપણે શોધીએ. બહુ સરળતા રીત કે 40માંથી 26 મળ્યા, 40માંથી 26 ગુણ એટલે કે તો ટકા હંમેશા શેમાંથી શોધાય છે? 100ના. તો 100માંથી કેટલા મળી શકે, એટલે કે કેટલા ગુણ? તો 100 ગુણ્યા 26 નીચે છેદમાં 40. અહીંયા કટ કરીશું તો 4ના ઘડિયામાં 26 ક્યારે આવે? તો આપણે 6 ચોક 24, એ નથી આવી શકતો. તો આપણે આગળ જોઈએ તો અહીં આગળ હજી વધુ કટ કરીએ તો 2 અહીંયા 5 અને 2 અહીંયા 2. તો આગળ જોઈએ તો 2ના ઘડિયામાં 26 ક્યારે આવે? તો 13 દુ 26, તો 2 અહીંયા 13. તો શું વધ્યું બેટા? 5 ગુણ્યા 13, તો 13 પંચા 65%. 65% માર્ક આવે. 65% માર્ક આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. 40માંથી 26 ગુણ મળ્યા, આપણને પણ એકમ કસોટીમાં 25માંથી કેટલા ગુણ મળે છે એ પણ આપણે આવી રીતે કેટલા ટકા મળ્યા એ આપણે આ રીતથી શોધી શકીએ, એનો ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર 22 સમજીએ. મનીષને વાર્ષિક પરીક્ષામાં ગણિતમાં 80માંથી 64 ગુણ મળ્યા તો તેને કેટલા ટકા ઓછા ગુણ મળ્યા? એટલે કે જે નથી મળ્યા એના ટકા શોધવાના છે. ઓછા ગુણ મળ્યા કેટલા, કેટલા ખૂટ્યા? તો કેટલા ઓછા પેલા એ શોધી શકીએ. કેટલા ઓછા ગુણ, તો કુલ ગુણ ઓછા મળેલ ગુણ. તો કુલ ગુણ કેટલા બેટા? 80. 80 માંથી મળ્યા કેટલા? 64. તો કેટલા નથી મળ્યા? તો કેટલા નથી મળ્યા? 16 ગુણ મળ્યા નથી, જે મળ્યા નથી. 80 માંથી 16 ના મળ્યા તો જો 100 માર્કનું પેપર હોત તો કેટલા ટકા ઓછા મળ્યા હોત, કેટલા ઓછા ગુણ મળ્યા? તો એ રીતે શોધીએ તો તરત આપણને મળી જાય. 80 ગુણમાંથી 16 ગુણ ના મળ્યા, ન મળ્યા, બરાબર ન મળ્યા, આપણે એ શોધવાનું છે. તો 100 ગુણ હોત તો કેટલા ન મળ્યા હોત? તો આ રીતે પદ મૂકીએ તો આપણને મળી જશે 100 ગુણ્યા 16 નીચે છેદમાં 80. 1 1 0 કટ કરીએ તો 8 અને 16 વધ્યા, તો 8 દુ 16. તો ઉપર શું વધ્યું? આ 10 અને આ 2, 10 ગુણ્યા 2, તો 10 દુ 20, 20% ના મળ્યા, 20% ના મળ્યા. તો 20% જવાબ ક્યાં છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે.
આ સાથે સાથે આપણે આને અન્ય રીતે પણ ગણી શકીએ છીએ કે મળેલ ગુણના ટકા શોધીશું તો 80% શોધશે. મળેલ ગુણના ટકા શોધીશું તો 80માંથી 64, તો 100માંથી કેટલા? તો એ 20% આવશે, 80% આવશે. તો 80% મળ્યા છે તો ન મળેલા કેટલા? આપણે કેટલા ગુણ ઓછા મળ્યા? ઓછા મળ્યા એટલે કે ન મળે, ઓછા મળ્યાનો મતલબ ન મળેલ ગુણ ટકા શોધવાના છે. તો આપણને 20% એ રીતે પણ બાદબાકીની રીતે પણ મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર 23 સમજીએ. બે કામદારોનો કુલ પગાર 28,000 છે. તેમાંથી એક કામદારનો પગાર રૂપિયા 18,200 હોય. એક કામદારનો પગાર આપી દીધેલો છે, તો બીજા કામદારનો પગાર કુલ રકમના એટલે કે 28,000ના કેટલા ટકા થાય? તો સૌથી પહેલા આપણે શું શોધવું પડશે બેટા, કે બીજા કામદારનો પગાર કેટલો, અને એ પગાર મળ્યા પછી એને 28,000ની સાથે સરખાવીએ તો 28,000ના કેટલા ટકા પગાર છે એ શોધવું પડશે. તો આપણે શરૂઆત કરીએ. તો નંબર 1, બીજા કામદારનો પગાર શોધીશું. તો કુલ પગાર ઓછા પ્રથમ કામદારનો પગાર. તો કુલ પગાર 28,000 ઓછા 18,200. તો એની બાદબાકી કરીએ આપણે. અહીં કરું છું બાજુમાં, 28,000 ઓછા 18,200, 0 0 7 દસકો લઈશું, 10માંથી 2 જાય તો 8, અહીંયા 27 એટલે કે ફરીવાર દસકો, 17, 17માંથી 8 જશે તો 9 અને અહીંયા 0, 9,800. કેટલી રકમ આવશે બીજા કામદારનો પગાર? 9,800 રૂપિયા. આ બીજા કામદારનો પગાર મળ્યો. હવે આ 9,800 એ 28 ટકાના, સોરી, 28,000ના કેટલા ટકા છે એ શોધવાનું છે. તો આપણે ટકા શોધીએ. કેટલા ટકા? બીજી રકમ કેટલા ટકા આપણે આ રીતે પણ શોધી શકીએ છીએ. કેવી રીતે? તો 9800 નીચે છેદમાં 28,000 પગાર ગુણ્યા 100. જો આ રીતે શોધીએ તો આપણે એનો એક એક જીરો કટ કરીશું, કારણ કે એની નીચે છેદમાં એક સમજી લેવાનું. ઉપર પણ એક એક કટ કરીશું. તો હવે શું વધ્યું? 980 ભાગ્યા 28. 980 ભાગ્યા 28 કરીએ તો અહીં આગળ આપણે ભાગાકાર કરીશું. 980 ભાગ્યા 28, 28 દુ 56 અને 56 અને 28 તરી, તો 28 તરી આપણે શોધીએ, 8 તરી 24 તો આપણે ચોકડો વધી આવી 2, 3 દુ 6 અને 2 8, 84, જે આના કરતા ઓછા છે. તો આપણે લખીશું 28 તરી 84. 8માંથી 4 જશે તો 4 અને 9માંથી 8 જશે તો 1. ઓકે, તો ઉપરથી હવે શૂન્ય ઉતારીશું 140. તો 8નો છે 28, એટલે કે પાછળ એકમમાં 8, તો એની શૂન્ય ક્યારે થાય? તો 8 પંચા. તો આપણે અહીંયા બીજો એક ગુણાકાર કરીશું, 28 પંચા ટ્રાય કરીશું. 8 પંચા 40ની શૂન્ય વધી આવી 4, 14 થઈ ગયા 140. તો 28 પંચા 140 મૂકીશું, એટલે કે 0 0. આપણને એના ટકા મળી ગયા 35%. તો 35% જવાબ આપણને મળ્યો કે 28,000 ના 35% 9,800 પગાર છે. મેં આ રીત લખી, તમે અહીં આવી રીતે પણ લખી શકો છો. 28,000ના 9800 તો 100ના કેટલા? તમે આ રીતે પણ લખશો તો પણ ચોકડી ગુણાકારની રીતે જવાબ આવી રીતે મળશે. આ તો જસ્ટ તમને એક વધુ બીજી એક રીત શીખવવાનો પ્રયત્ન કર્યો છે. આ 35% જવાબ આપણને વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, આજે આપણે બેટા પ્રશ્ન નંબર 12 થી શરૂઆત કરી અને પ્રશ્ન નંબર 23 સુધી વધુ સરસ મજાના મહાવરાના પ્રશ્નોનો અભ્યાસ કર્યો, એનું સોલ્યુશન મેળવ્યું. આપ સૌને વિડીયો ગમ્યો હશે તો ચોક્કસ લાઈક કરજો, કમેન્ટમાં પણ લખજો કેવો લાગ્યો, સાથે સાથે તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો, જેથી વધુ આપણે જ્ઞાનનો ફેલાવો કરી શકીએ. ઓકે, પરંતુ હજી ઘણું બધું કાર્ય આપણે બાકી છે, જે નેક્સ્ટ ભાગની અંદર આપણે કરીશું, વધુ સોલ્યુશન મળીશું. ત્યાં સુધી ફરી એકવાર યાદ કરાવું તમને, આ તમામ પ્રેક્ટિસના દાખલા તમારી નોટબુકમાં અવશ્ય નોંધજો, જેથી તમને વધુ સમજ દ્રઢ બને. ઓકે બેટા, તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ ભાગમાં, ત્યાં સુધી રજા આપશો.